ગુજરાતના સિનિયર પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદની આદિવાસી સમાજ દ્વારા માંગ કરવામાં આવી. ગુજરાતના સિનિયર પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ લાઈવ ડિબેટ દરમિયાન કોંગ્રેસના આદિવાસી નેતા તુષાર ચૌધરી અને સમગ્ર આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવા બદલ સંજેલી ગામના આદિવાસી સમાજના લોકો દ્વારા પોલીસ ફરિયાદ નોંધવા અરજી આપવામાં આવી છે. આદિવાસી સમાજે જગદીશ મહેતા સામે એટ્રોસિટી એક્ટ હેઠળ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર એક ન્યૂઝ ચેનલની ડિબેટમાં જગદીશ મહેતાએ આદિવાસી સમાજ વિરુદ્ધ કાળા ભમ્મર આદિવાસી, કપડાં વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી જેવા શબ્દોનો ઉપયોગ કરીને અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. આદિવાસી સમાજ દ્વારા આ ટિપ્પણીઓને સમાજના અપમાન તરીકે જોવામાં આવી રહી છે. આદિવાસી સમાજના લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જ્યારે આદિવાસી સમાજ પ્રગતિ કરી રહ્યો છે ત્યારે જગદીશ મહેતાને શા માટે તકલીફ થઈ રહી છે? ભૂતકાળમાં પણ જગદીશ મહેતા પર દલિત સમાજનું અપમાન કરવાનો આરોપ લાગ્યો હોવાનું અને વિરોધ થયા બાદ તેમને માફી માંગી લીધી હતી હોવાનું પણ આદિવાસી સમાજ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે આ વખતે આદિવાસી સમાજે કોઈ પણ પ્રકારની માફી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને જગદીશ મહેતા વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરીને એક દાખલો બેસાડવાની માંગ કરવામાં આવી છે. સંજેલી ગામના આદિવાસી સમાજના લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસને અરજી આપીને જગદીશ મહેતા વિરુદ્ધ ફરિયાદ નોંધવા જણાવવામાં આવ્યું હતું. આદિવાસી યુવાનો દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો અડતાલીસ કલાકમાં જગદીશ મહેતા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં નહીં આવે તો આદિવાસી સમાજ સંજેલી પોલીસ મથક બહાર ધરના કરશે.
નિર્ભય ન્યૂઝની લાઈવ ડિબેટની અંદર સિનિયર પત્રકાર જગદીશ મહેતા દ્વારા કોંગ્રેસ પક્ષના વિપક્ષના નેતા, નિમાયેલા નેતા તુષાર ચૌધરીની વાત કરતા કરતા જ આદિવાસી સમાજને ખૂબ ખરાબ શબ્દોમાં, અભદ્ર ભાષામાં આદિવાસી સમાજ વિશે વાત કરી છે. તો આજે સંજેલી પોલીસ સ્ટેશન ખાતે અમે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે તેવી અરજી આજે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને આપી છે અને તાત્કાલિક ધોરણે આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરી છે. આ પત્રકાર જગદીશ મહેતા નિર્ભય ન્યૂઝને માધ્યમથી કહે છે કે કાળા ભમ્મર આદિવાસી, કપડા વગરના આદિવાસી, એસીમાં બેસતા આદિવાસી. તો આદિવાસીની વ્યાખ્યા કરવાનો અધિકાર આ જગદીશ મહેતાને કોણે આપ્યો? શું આદિવાસીના જનપ્રતિનિધિઓ આજે સારી સક્ષમ થયા છે તો એમનાથી એમને શું દુઃખ થાય છે? શા માટે એમને આવો વાણી વિલાસ કરવો પડે છે? અને આ પત્રકાર જગદીશ મહેતાએ ભૂતકાળમાં પણ દલિત સમાજ વિશે પણ આવી રીતે જ ખરાબ શબ્દોમાં વાત કરી હતી અને ત્યારબાદ માફી માંગી લીધેલી. તો આ વખતે અમે આદિવાસી સમાજ દ્વારા કોઈ પણ પ્રકારની માફી ચલાવી લઈશું નહીં અને આ પત્રકાર વિરુદ્ધ કડકમાં કડક કાયદો દાખલ કરવામાં આવે, દાખલો બેસાડવામાં આવે, એના વિરુદ્ધ એટ્રોસિટી એક્ટમાં ગુનો દાખલ કરવામાં આવે અમે રજૂઆત કરી છે. જો દિન બે એટલે કે અડતાલીસ કલાકની અંદર આ પત્રકાર જગદીશ મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નહીં આવે તો સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ એકત્ર થઈ અને અમે પોલીસ સંજેલી પોલીસ સ્ટેશનની બહાર ધરણા પ્રદર્શન કરીશું.